Lili Parikrama શરૂ થવાના ગણતરીના દિવસો બાકી, એવામાં ગિરનાર જંગલમાં પડ્યો કમોસમી વરસાદ. તંત્ર દ્વારા કરેલ સમારકામ પર પડ્યું પાણી. હજુ પણ ત્રણ દિવસ અતિ ભારે વરસાદની આગાહી. જૂનાગઢમાં ગિરનારમાં વરસાદ પડવાનો જ છે, ભારે અતિ ભારે વરસાદ પડવાનો છે. Lili Parikrama બે હજાર પચીસ દરમિયાન જો વરસાદ પડશે તો પરિક્રમા કરવી એક પડકારરૂપ સાબિત થશે. કારતક માસના માવઠાએ મોકાણ સર્જી છે. એકાદશીથી શરૂ થતી પરંપરાગત લીલી પરિક્રમા ગિરનાર જંગલના છત્રીસ કિલોના રૂટ પર ચાલીને કરવાની છે. આવી પરિક્રમામાં લાખો ભક્તો આવતા હોય છે અને આવા સમયમાં રસ્તાઓ પાકા હોય, રસ્તાઓ સારા હોય તો પરિક્રમા કરવી કોઈ મુશ્કેલી બનતી નથી. પણ આ માવઠાના કારણે જે સરકારે રસ્તાઓમાં સમારકામ કર્યું હતું તેમાં પણ પાણી ધોવાઈ ગયું છે. અને જે બે મુખ્ય ઘોડીઓ આવે છે, ઇટવા ઘોડી અને માલવેરાની ઘોડી, તો આવા ઘોડીના માર્ગ પર રસ્તાઓ વધારે પડતા લપસણા બની ગયા છે, જેથી કરીને લપસવાની બીક લાગી રહી છે. જો આવો ને આવો વરસાદ રહેશે તો તંત્ર દ્વારા કંઈક નિર્ણયો લેવા પડશે. તો આપણે એ પણ જોઈએ કે આવનારા ત્રણ દિવસોમાં વરસાદ કેવી રીતે છે. જેવી રીતે તમને આખા ગુજરાતનો મેપ દેખાઈ રહ્યો છે, એમાં ઓરેન્જ કલર છે, યલો કલર છે અને ગ્રીન કલર છે. જ્યાં ઓરેન્જ કલર છે ત્યાં સૌથી વધારેમાં વધારે વરસાદ છે. આજે છે એ ઓગણત્રીસ તારીખનો મેપ છે. ઓગણત્રીસ તારીખે અમરેલી અને ભાવનગરમાં સૌથી વધારે વરસાદ છે, ત્યારે જુનાગઢમાં થોડોક ઓછો અને ઉપરની સાઈડ સાવ ઓછો વરસાદ છે. હવે આપણે જોઈએ ત્રીસ ઓક્ટોબરનો મેપ શું છે. તો હવે ત્રીસ ઓક્ટોબરે વરસાદે એનું જોર વધારે પડતું પકડ્યું છે, જેમાં પેલા ભાવનગર અને અમરેલી જ ઓરેન્જમાં હતા. હવે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ અને પોરબંદર આ પાંચ જિલ્લાઓ ઓરેન્જમાં આવી ગયા છે. એટલે અતિ ભારે વરસાદની આગાહી છે પાંચે પાંચ જિલ્લાઓમાં ત્રીસ ઓક્ટોબરે. જ્યારે રાજકોટ, બોટાદ અને દ્વારકામાં થોડો ઓછો વરસાદ છે અને ઉપર તો સાવ ઓછો વરસાદ છે. આ ત્રીસ ઓક્ટોબરની વાતો હતી. અને હવે વાત કરીએ એકત્રીસ તારીખની, તો એકત્રીસ તારીખે જુનાગઢ અને પોરબંદર અને દ્વારકામાં અતિ ભારે વરસાદની આગાહી છે. જ્યારે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં થોડોક વરસાદ ઓછો થશે. તો આવો કંઈક વરસાદ આગામી ત્રણ દિવસમાં થવાનો છે. આ પોડકાસ્ટિંગ દ્વારા થ્રીડી એનિમેશનથી તમને મેં સમજાવ્યું કે વરસાદ ક્યારે કેટલો પડવાનો છે. તો જુનાગઢમાં ગિરનારમાં વરસાદ પડવાનો જ છે, ભારે અતિ ભારે વરસાદ પડવાનો છે આગામી ત્રણ દિવસોમાં. આગામી ત્રણ દિવસો પછી એકત્રીસ તારીખ લગીનો પોડકાસ્ટ આપણી પાસે હતો. એક તારીખે શું છે એ આપણે જોઈએ અને જો તે પછી સરકાર દ્વારા કઈ નિર્ણયો લેવામાં આવે તો હું તમને વિડીયોના મારફતે કહેતો રહીશ. તો સબસ્ક્રાઈબ કરી દેજો બધા અને લાઈક કરી દેજો અને શેર કરી દેજો.